કોઈ પણ સ્ત્રીને એની મંજિલ સુધી પહોંચતા કોઈ નો રોકી શકે સાહેબ. બસ રસ્તામાં પાણીપુરી વાળો ન મળવો જોઈએ. ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કાંઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? અમુક લોકો તો એટલા ભયંકર કુંવારા હોય ને કે પતાની રમતમાં એને રાણી નથી આવતી. હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય 4-5 જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને ઈ જ બાજુ મોટરસાયકલ વાયડું. આ કહેવત જ જડમૂળથી ખોટી છે કે છોકરી હસી તો ફસી. એમાં પછી ખબર પડે કે ફસાણો તો બિચારો છોકરો જ છે. છોકરીઓને ખુશ કરવા માટેનું એક સિક્રેટ તમને બતાવું છું. પાતળી છોકરીને થોડીક જાડી કહેવાનું અને જાડી છોકરીને પાતળી કહેવાનું. તમે કોઈ છોકરીને એમ પૂછો કે શું થયું, તો 10માંથી 9 છોકરી એમ જ કહેશે કે કાંઈ નહીં, અને બાકી વધેલી એક છોકરી અંગ્રેજીમાં કહેશે કે નથિંગ. બે રીતે બોલવા વાળા હોય, એક તો આલે લે અને બીજું લે આલે. તકલીફ ક્યાં છે ખબર છે? આપણે સિલિન્ડર ઓછા અને ગિલિન્ડર જાજા છે. કોણ જાણે કેવા વિટામિન હશે આ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં. એક દિવસ બંધ રાખીને તો અશક્તિ આવી જાય. જીવનમાં બે વસ્તુ ક્યારેય ન કરતા, એક લવ મેરેજ અને એક અરેન્જ મેરેજ. આ દુનિયામાં લોહી આપવા વાળા ઓછા અને પીવા વાળા જાજા છે. તમે આવ્યા અને જીવમાં જીવ આવ્યો. આમાં કવિ વહી ગયેલી લાઈટ પાછી આવવાની વાત કરે છે. હવે એક અઘરો પ્રશ્ન એ છે કે તપેલી જો ઠંડી હોય તો એને તપેલી કેમ કહેવાય? જુનાગઢના વાંધાઓને એક મોટો ફાયદો એ છે કે લગ્ન થાય તો ભલે, બાકી સામે સીધો ગિરનાર તો છે જ.
આપણે ત્યાં એક એવી જબરી માન્યતા છે કે છોકરીઓ ક્યારેય ગાળો નથી બોલતી. બેટી બચાવો બેટી પઢાઓ ઈ તો બરોબર, પણ બેટીઓને મેકઅપ ઓછા કરાવો, માણસો બહુ છેતરાય છે યાર. ડોક્ટર કમ્પાઉન્ડરને કહે ત્યાં દર્દીને પાછું ઇન્જેક્શન શેનું માર્યું? ઓલો કે સાહેબ એની પાસે 50 રૂપિયા છૂટા નહોતા ને તો એક ઇન્જેક્શન વધારે મારી દીધું. અમુક સ્ત્રીઓ ચા નથી પીતી, કેમ કે એ માને છે કે ચા પીવાથી કાળી પડી જાય. એટલે એવું હોય તો તો આખો દી પતિનું લોહી પીવો છો તો તો કેદુની લાલ નો થઈ ગયું હોત. અમુક છોકરીઓ એક્સક્યુઝ મી એવું લેખામાં એવું સરસ બોલે ને આપણને એમ થાય કે હજી 4-5 વખત આની પાસે બોલાવડાવી. અંબાલાલને વિનંતી કે હવે વર્ષા રાણીને ફોન કરીને બોલાવો, જો માને તો. આ વાંઢાવને તો બે બાજુનું દુઃખ ને, બહાર નીકળે તો લૂ લાગે અને ઘરમાં રહીએ તો એકલું લાગે. કે હે મારા કલેજાવ, હવે તમે તમારી ઘરે જાઓ. કાંઈ નહીં, બેઠો બેઠો આ દાંત કાઢવાના સાઉન્ડના ઝટકા ખાઉં છું. કાલે એક ભેંસ તળાવમાંથી નાઈ અને કાદવમાં ગઈ. પછી મને વિચાર આવ્યો કે આ તો બાયુની જેમ મેકઅપ કરવા ગઈ લાગે છે. ગુજરાતી મમ્મીઓ બાળપણમાં છોકરાઓને કે વાયડી નો થામા અને લગ્ન થઈ જાય પછી કે બાયડી નો થામા. એક ઊંધીનાએ વોડાફોન કસ્ટમર કેરમાં નોકરી લીધી. એક કસ્ટમરનો ફોન આવ્યો કે સાહેબ મારે વોડાફોનનું નેટ નથી હાલતું. તો ઓલો ઊંધીનો કે તો જીઓનું લઈ લે ને. પેલા જ દિવસે નોકરીમાં જ કાઢી મૂક્યો. સસલું ગમે એટલી કુદાકુદ કરે તો એ 8 જ વર્ષ જીવે છે. કાચબો કાંઈ કરતો નથી તોય 150 થી 300 વર્ષ જીવે છે. આમાંથી બોધ ઈ મળે કે આળસુ બનવાથી ઉંમર વધે છે. પત્નીને ખુશ કરવાના 3 ઉપાય. જોવો તો ખરા મારા વાલીડાવ, રાહ જોઈને બેઠા છો. અરે 1000 ઉપાય કરશો ને તોય ખુશ નહીં થાય.
સુંદર ડીપી જોઈ અને દિલ આપવા વાળા જરાક ધ્યાન રાખજો, દૂરથી તો યુરિયા ખાતર એક ખાંડ જેવું જ લાગે. સુંદર ડીપી જોઈ અને દિલ આપવા વાળા જરાક ધ્યાન રાખજો, દૂરથી તો યુરિયા ખાતર એક ખાંડ જેવું જ લાગે. એટલે તને મારી ઉપર વિશ્વાસ નથી એમ કરીને માણસો અત્યારે છેતરવા માંડ્યા છે. બોલો, ઘરે બેઠા જ આંખોનું તેજ વધારવા માટે એક તપેલી પાણી લ્યો, એમાં તમારો મોબાઈલ 10 મિનિટ સુધી ડુબાડી અને એ પાણીથી આંખું ધોતા તમારી આંખોનું તેજ વધી જશે. તમે અહીંયા કોઈ નાના ટેણિયાને એમ કહો ને કે આ દરવાજો ન ખોલતો, એટલે એ વાંદરી પાનું પેલા દરવાજો ખોલે કે મને ના કેમ પાડો છો? પત્ની કે આપણા ગાડીના એસીનું બિલ ઘરે નથી આવતું તો તમે દુકાનેથી જ ભરી દો છો કે હું? પતિ 2 દિવસ બેભાન રહ્યો. જો આ દુનિયામાં ચા ન હોત ને તો ભારતના અડધા લોકો તો માથાના દુખાવાથી જ અધમુવા થઈ ગયા હોત. જિંદગીમાં કોઈ દી કોઈને દિલ ન દઈ દેતા સાહેબ, એ એક જ હોય છે. જરૂર પડે તો કિડની દઈ દેજો, એ બે હોય છે. મારી પત્ની મારી બધી જ વાતો માને છે અને એમાંય પાછું એક પણ જાતની માથાકૂટ કે દલીલ વગર. એવું મને કાલે સપનું આવ્યું. જો તમારે કોઈના મગજનું દહીં કરવું હોય ને તો 2-4 મેસેજ કરી ડિલીટ કરી નાખો. પ્રેમ કરવાથી બીજું કાંઈ મળે કે ન મળે પણ તમારી ટાઈપિંગ સ્પીડ વધી જાય. કોઈ પણ છોકરીને પૂછો કે એલી કેટલી રોટલી ખાસ, તો 2 થી વધારે નહીં કહે, પૂછી જોજો. આજકાલ બધાને લોયલ માણસો જ જોઈ છે, પોતે ભલે 10 જણાને બૂચ મારીને બેઠા હોય. પત્નીને વશમાં કરવા માટે એક ભાઈએ વશીકરણવાળા બાબાને ફોન કર્યો. એની પત્નીએ ઉપાડ્યો. એ કે બાબા અત્યારે પંખો લુવે છે, હમણાં પાછો હામો તમને ફોન કરે. પૃથ્વીથી આશરે 230 લાખ કિલોમીટર દૂર એક ગ્રહ છે જેનું નામ છે મંગળ. એનું કામ ખાલી ભારતીય છોકરા છોકરીના લગ્ન અટકાડવાનું છે. બહુ ખરાબ છું ને હું, આવું બોલી 30 મિનિટ તમારી પાસે એના વખાણ કરાવી લઈએ એને પત્ની કહેવાય. એક સળગતો પ્રશ્ન એ છે કે જો નાવાથી શરીર ચોખ્ખું થાય છે તો ટુવાલ મેલો કેમ થાય છે?
આજકાલ બધાને લોયલ માણસો જ જોઈ છે, પોતે ભલે 10 જણાને બૂચ મારીને બેઠા હોય. છોકરી જોવા જાય ને ત્યારે રેડિયોથી પણ ધીમું ધીમું બોલતી હોય. ખબર નહીં આ લગ્ન પછી એમ્પ્લીફાયર ક્યાંથી આવી જાય. આ ઉનાળામાં લગ્ન કરતો વરરાજો એ કાંઈ યોદ્ધાથી કમ નથી સાહેબ, કારણ કે આકરા ઉનાળામાં સૂટ બૂટ પહેરી 45 ડિગ્રીએ અને એ પાછા અગ્નિની સાક્ષીએ વાવાઝોડા આરે ફેરા ફરવા એ કાંઈ નાની માના ખેલ નથી. અમુક નોટું એવી અઘરી હોય છે કે એનો ફોન આવે ને ત્યારે આપણે એ ધ્યાન રાખવું પડે કે ભૂલથી ફોન સ્પીકરમાં ન થઈ જાય. ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યારે છટકવું, જિંદગીમાં જો આ ત્રણ વસ્તુ આવડી જાય તો ક્યારેય લટકવું ન પડે. બીજા લોકો કંટાળી અને સોરી કહે, જ્યારે ગુજરાતીઓ કંટાળે ને ત્યારે એમ કહે કે આ મેં જ કર્યું છે, જા થાય ઈ તોડી લે. માવો ખાવા વાળા વ્યસની નથી હોતા સાહેબ, પણ પોતે મૌનના આગ્રહી હોય છે. આપણે ત્યાં એવા હેવી ડ્રાઈવરો પડ્યા છે કે જે નો થાય એમ હોય એવી જગ્યાએ ઓવરટેક કરી સામેવાળાને પાછા ડીપર મારે. અમુક એટલા નવરા બેઠા હોય છે કે કીડી આયલી જતી હોય ને ત્યાં આડા હાથ રાખી અને કીડીને એમ કહે કે બેટા હવે ક્યાં જઈશ? માંડ એમ થાય કે હવે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બધુંય બરાબર છે, ત્યાં હેન્ડ્સ ફ્રી એક બાજુથી વાગવાની બંધ થઈ જાય. પત્ની નારાજ થાય ને ત્યારે પતિ સાથે બોલતી નથી અને જોર જોરથી વાસણ પછાડે. એ એટલે વાસણ પછાડે કેમ કે એમાં પતિનું નામ લખ્યું હોય, એટલે પતિને માયરાનો સંતોષ મળે. શિક્ષકે ક્લાસમાં પ્રશ્ન પૂછ્યો કે એવું કોણ છે જે હવામાં ઉડે છે પણ બચ્ચાને જમીન ઉપર જન્મ આપે છે? તો એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ એર હોસ્ટેસ. સાહેબ ન્યા બેભાન. તમે શેરબજારનું કરો છો કે શેરબજાર તમારું કરે છે? જ્યોતિષ એક ભાઈને કે તમારી કુંડળીમાં તો બહુ પૈસા છે. તો ઓલો કે બીજું બધું તો ઠીક, પણ કુંડળીમાંથી બેંકમાં ટ્રાન્સફર કેમ કરવાને એ મને શીખવાડો. હું કિસ્મતનો બહુ લકી છું, જ્યારે પણ ખાંડ લઈને આવું છું ને મીઠી જ નીકળે છે.
जब किसी की तरफ दिल झुकने लगे, बात आकर जुबां तक रुकने लगे, आंखों आंखों में इकरार होने लगे, बोल दो अगर तुम्हें प्यार होने लगे, होने लगे, प्यार होने लगे। જીવનમાં સુખી થવું હોય ને તો અંદરનો અવાજ સાંભળતા શીખો. અંદરનો એટલે રસોડામાંથી આવતો અવાજ. લવ, લગન અને લેણું થઈ ગયા પછી જ ખબર પડે કે હારું ખોટું થઈ ગયું હો. એક બેન ડોક્ટરને બતાવવા ગયા કે સાહેબ, આખો દિવસ ઊંઘ આવ્યા રાખે છે, શું કરું? સાહેબ કે કયો ફોન વાપરો છો? કે નોકિયા 1100. સાહેબ કે એ ફોન બદલી નાખો, એક એન્ડ્રોઈડ ફોન લઈ લ્યો, એમાં જીઓનું સિમ કાર્ડ ચડાવો અને વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટોલ કરી નાખો, પછી જુઓ. અમુક લોકોને હસાવવાને એટલે એ કૂવામાં પડેલા પાડાને બહાર કાઢવા બરાબર છે. બહાર કિંગ હોય એવો દેખાડો કરો તમ તારે, અંદર ફાટેલી સડીઓ ક્યાં દેખાવાની છે? નાની હાઈટ વાળી છોકરીઓને એક બહુ મોટો ફાયદો હોય છે. 25 વર્ષની હોવા છતાં મહેમાન રૂપિયા દઈને જાય કે બેટા, કુરકુરે લઈ લેજે. હમણાં બે જણાની સામે સામે ગાડી ભટકાણી, તો ઓલો એક ઉતરીને કે એલા, મેં તને હેડલાઇટ ચાલુ કરીને કીધું તું કે આઘો વયો જા. તો ઓલો સામે વાળો કે મેં તને વાઇપર ચાલુ કરીને ના તો પાડી હતી. એક સર્વે મુજબ વીંટી ગોતવાની રસમમાં જે પતિ જીતે છે ને એનું એની પત્ની આગળ કાંઈ હાલતું તો નથી જ, એટલે વીંટી ગોતવામાં ખોટું કૂચે મરવું નહીં. લગ્નનો સૌથી મોટો ફાયદો ઈ કે તમને કોઈ કહી ન જાય કે એલા, તું કોની છોકરી હારે રખડતો હતો. ખુશ રહેતા કુકર પાસેથી શીખો સાહેબ. ઉપર પ્રેશર, નીચે આગ, તોય બિંદાસ સીટી મારતું રહે. સવાર સવારમાં લોકો એટલા બધા સુવિચાર મોકલે છે, જાણે સુધરવાનું મારે એકને જ બાકી હોય. છાસ, લીંબુ શરબત, કેરીનો રસ, શેરડીનો રસ, આ બધી તો અફવા છે. સાચી ઠંડક તો પત્ની શાંત રહે ને એમાં જ છે. છોકરો કહે, હું તમારી છોકરીને એટલો બધો પ્રેમ કરું છું કે એના માટે બધું છોડીને આવી ગયો છું. તો દીકરીનો બાપ કે બધું એટલે? તો ઓલો કે ચાર છોકરા અને એક પત્ની.
90% છોકરીઓ સેલ્ફી લે ત્યારે કેવું મોઢું કરે જોવું છે? જોવો. ટ્રેનમાં ટીટી કે ટિકિટ બતાવો ભાઈ. એક ભાઈ ટિકિટ બતાવી. સાહેબ કે આ તો જૂની છે. તો ઓલો કે પણ તો ટ્રેન એ ક્યાં હજી શોરૂમમાંથી આવી છે, એ જૂની જ છે ને. એક ભાઈને પેટમાં બહુ દુખતું હતું, ડોક્ટરને બતાવવા ગયો. ડોક્ટર કે એની માનું કંઈક કરવું પડશે. ઓલો કે સાહેબ હું એ જ વિચારું છું, લગ્ન પછી એની માં લોહી પી ગઈ છે. અરે ડોક્ટર કે હું એની માના ડોઝની વાત કરું છું ભાઈ. છોકરો નાનો હોય ને તેને સીધો કરવા મા બાપ હોસ્ટેલમાં મૂકી આવે અને મોટો થઈ જાય ને પછી સીધો કરવા લગ્ન કરી દે. વાલી મિટિંગમાં એક છોકરાના પપ્પા ક્યારના મેડમ સામું જોતા હતા. મેડમથી રહેવાનું નહીં કે બસ આવું જ ધ્યાન તમારા છોકરા ઉપર રાખો. મિત્રો, તમને ખબર છે કે રાત્રિનો એક સૌથી મોટો ફાયદો એ છે કે તમને તડકો બિલકુલ ન લાગે. છોકરી કે તું સરકારી નોકરી મેળવી લે, નકર મારા પપ્પા તને રિજેક્ટ કરી દે. ઓલો છોકરો કે જો હું સરકારી નોકરી મેળવી લઈશ ને તો મારા પપ્પા તને રિજેક્ટ કરી દે. એક છોકરી ઢળીને એક્ટિવા પેટ્રોલ પંપ સુધી લઈ ગઈ. તો ઓલો પેટ્રોલ પંપ વાળો કે બેન આમાં તો એક પેટ્રોલનો ભરેલો બાટલો પડ્યો છે. ઓલી કે એ તો ઇમરજન્સી હાટું રાખ્યો છે દોઢો તેમાં. કોઈની પાસે એવો મેસેજ પડ્યો છે જે 11 લોકોને મોકલવાથી ઘરવાળી સીધી થઈ જાય? રાત્રે 12 વાગ્યા પછી જ્યારે નવું નેટ આવે ને ત્યારે એવું લાગે કે જાણે ખાતામાં કોઈએ પગાર નાખ્યો હોય. ઘરવાળીએ આજે મને પૂછ્યું કે ભાત હારે કઈ દાળ બનાવું? મેં કીધું તને જે ઈચ્છા પડે એ દાળ બનાવને. તમે નહીં માનો સાહેબ, મેં ભાત હારે ધાણા દાળ ખાધી. અમુક લોકો એવા હોય કે એને તમે મજાકની વાત કરો ને તો સિરિયસ થઈ જાય અને કંઈક સિરિયસ વાત કરો ને તો મજાકમાં ઉડાડી દે. આનું શું કરવું? એક હિંમતવાન પતિની નાની એવી વાર્તા. પત્ની કહે કે હું હમણાં જ બ્યુટી પાર્લરમાં જઈને આવી છું, કેવી લાગુ છું? તો પતિ કહે કેમ બંધ હતું? ધડામ ધડામ, વાર્તા પૂરી. એક છોકરી કહે તું મને ભૂલી જાજે નીતિન, હું તારા લાયક નથી. પણ ઓલો કે મારું નામ તો રાજ છે. તો ઓલી કે હા તો તુંય ભૂલી જાજે અને નીતિનને વોટ્સઅપથી કહી દેજે. આપણે ત્યાં ખાલી 2% છોકરીઓ જ તાપથી બળે છે, બાકી બધી એકબીજાથી.
બે દીકરીઓના લગ્ન થઈ ગયા, જાન રવાના થઈ ગઈ. પછી પતિ પત્ની બે નિરાતે હિંચકા ઉપર બેઠા બેઠા વાતો કરતા હતા. પતિ કે, યાદ છે, તું જ્યારે જ્યારે આપણો ઝઘડો થતો ત્યારે કહેતી કે આ બે દીકરીઓના કારણે જ અહીંયા ટકી રહી છું, બાકી તો કેદુની વહી ગઈ હોત.